ડીસા રાજપુર પાંજરાપોળ દ્વારા સો ટન ઘાસ નવ હજાર ગાયોને ખવડાવી ગુજરાતના પૂર્વ સીએમને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. સો ટન ઘાસ પાંજરાપોળની નવ હજાર ગાયોને ખવડાવવામાં આવ્યું છે. આ પાંજરાપોળ સહિત જિલ્લાની પાંજરાપોળને વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે દરેક રીતે ઘણી મદદ કરવામાં આવી હોવાનું કાંટ પાંજરાપોળના ટ્રસ્ટી જગદીશભાઈ માળીએ જણાવ્યું હતું. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અકાળે મૃત્યુ પામેલા ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા બનાસકાંઠાની ડીસા રાજપુર પાંજરાપોળમાં સો ટન ઘાસ આશરે નવ હજાર જેટલી ગાયોને ખવડાવી સંચાલકો દ્વારા સાચા અર્થમાં ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવી હતી. અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં બસો પચાસથી વધુ લોકોના મોત નીપજ્યા હતા, જેમાં ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી પણ કમનસીબે આ પ્લેનમાં સવાર હતા અને તેમનું પણ આ ઘટનામાં નિધન થયું હતું. જો કે આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર દેશમાં પડ્યા છે. દેશના ખૂણે ખૂણે શ્રદ્ધાંજલિ સહિત કેન્ડલ માર્ચ જેવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે લોકોએ પોતાના સ્વજનો ખોયા છે તે લોકોમાં આક્રંદ ફાટી નીકળ્યો છે. જ્યારે વિજયભાઈ રૂપાણીના નિધનથી રાજકીય વર્તુળોમાં પણ શોકનો માહોલ છવાયો છે. ત્યારે આજરોજ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાની રાજપુર પાંજરાપોળ દ્વારા ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીના અકાળે અવસાનમાં તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા બદલ પાંજરાપોળ દ્વારા સો ટન ઘાસ આશરે નવ હજાર જેટલી ગાયોને ખવડાવવામાં આવ્યું હતું. જેમાં પાંજરાપોળના ટ્રસ્ટી જગદીશભાઈ માળીએ જણાવ્યું હતું કે વિજયભાઈ રૂપાણીની ખોટ ક્યારેય પૂરાય તેમ નથી. બે હજાર સત્તર અને બે હજાર પંદરમાં પૂરની સ્થિતિ હતી ત્યારે એવું પ્રથમ વખત બન્યું હતું કે જે એક અઠવાડિયા સુધી જ્યાં પૂરગ્રસ્ત વિસ્તારો હતા ત્યાં આખી સરકાર બનાસકાંઠામાં બેસીને ચલાવી, એના અમે સૌ એના સાક્ષી છીએ. અને જ્યારે અછતની સ્થિતિ હતી ત્યારે માનવ માટે રાહતના પેકેજ ઘણા હતા, પણ વિજયભાઈની સરકારે પશુઓ માટે સરકારને ખડે પગે ઊભી રખાઈ અને ઘાસચારો પાણીની વ્યવસ્થા તત્કાલિક કરાવી. તેમના સારા કાર્યોને યાદ કરતા તેમણે શ્રદ્ધાસુમન અર્પણ કરવા ગાયોને ઘાસચારો ખવડાવવામાં આવ્યો હતો.